ભણવા લાયકમાં પ્રગટી પંચ મહાભૂત વરસ વરસે કોમા શક્તિ સર સંયોગ શક્તિ વિના નહીં કોઈમાં મૂળ મહી વંડાણમાં માહેશ્વરીમાં યુગ સચરાચર જાણ જય વિશ્વેશ્વરીમાં જલમાં તે જલસાઈ પોડ્યા જગજીવનમાં બેઠા અંતરિક્ષ આઈ ખોડે રાખી તનમાં વ્યોમ વિમાનની વાટ ઠાઠ ઠઠ્યો છોમાં ઘટ ઘટ સરખો કાટ કાચ બન્યો કાચોમાં જન્મ જન્મ ગુણકાર આકારે જાણી નિરમિત હિત નર નાર લખ શિખ નારાયણીમાં વનાંગ પશુ પક્ષી પૃથક પૃથક પ્રાણી યુગ યુગ માનખી રૂપે રુદ્રાણીમાં ચક્ષુ મધ્ય ચૈતન્ય વચનાસન કીકીમાં જણાવવા જન માન મદ માતા કીકીમાં અનચર તૃણચર વાયુ ચરવારી ચરતામાં ઉદર ઉદર ભરી આયુ તું ભવની ભરતામાં રજો તમોને સર્વ ત્રિગુણાત્મક ત્રાતામાં ત્રિભુવન તારણ તત્વ જગત તણી છાયામાં જો જમ ત્યો તમ રૂપ તેજ ધર્યું સગળે કોટી કરે જપ ધૂપ કોઈ તુજને ન કળે મેરુ શિખર મહિમાન ધોળાગઢ પાસે વાણી બહુચર આઈ આજ વસે વાસોમાં ન લહે બ્રહ્મા વેદ ગૃહ્ય ગતિ તારી વાણી વખાણે વેદ શ્રીમતી મારી વિષ્ણુ વિમાસી માન ધન એમ ઉચરિયામાં અવરન તુજથી આન્ય વાણી બહુચરિયામાં
માને મન મહેશ માત ગયા કી જય
જાણે સુરપતિ શેષ સૌ તારે લીધે માં
શસ્ત્ર ફણાધર શેષ શક્તિ સબળ સાધી
નામ ધર્યું ના કેશ કીર્તિ તો વાધીમાં વારાહ નરસિંહ માએ અવતારો તરાય તે તુજ મહાત્મયીમાં પરશુરામ શ્રી રામ રામ બળી બળજેમાં બુદ્ધ કલંકી નામ દશવિધ ધારી નેહમાં મધ્ય મથુરાથી બાળ ગોકુળ
કચ્છ વચ્છ મંથઈ તો પહોંચ્યું માં
તે નાખી મોહજાળ બીજું કોઈ નો કૃષ્ણ કૃષ્ણ અવતાર કળી કારણ કીધું માં. ભક્તિ મુક્તિ દાતાર થઈ દર્શન દીધું માં. વ્યંડળ નપુંસક નાર નહીં પુરુષ પાખું માં. એ આશ્ચર્ય સંસાર જુદી જુદી એ ભાખું માં. જાણી વંડળ કાય જગમાં અણજ્યોતિ માં. માતને મહિમાય ઇન્દ્ર કથે યુક્તિમાં. મેરા મણમથી મેર દીધો રવૈયો સ્થિરમાં. કાઢ્યા રંગ ગુજેર વાસુકીના નેતરમાં. સુર સંકટ હરનાર સેવકના સન્મુખમાં. અવિગત ગમ અપાર આનંદો અતિ સુખમાં. સનકાદિક મુનિ સાત સેવે વિવિધ વિધેમાં. આરાધી નવનાથ 84 સીધેમાં. આવી અયોધ્યા ઈશના વિશેષ મળ્યો. દસમસ્તક પૂજા વીસ છે સીતા મળ્યામાં. રૂપ ભીમકની કુમાર તમ પૂજે પામીમાં. રૂક્ષ્મણી રમણ મોરાર મન ગમતો સ્વામીમાં. રાખ્યા પાંડુ કુમાર છાના સ્ત્રી સંગે. સંવત્સર એક બાર વાગ્યા તવ અંગે. બાંધ્યો તન પ્રતિમાન છૂટે નહીં કોઈ. સમરીપુરી સંખાર ગયો કારાકૃતિમાં. વેદ પુરાણ પ્રમાણ શાસ્ત્ર સકળ સાખીમાં. શક્તિ સકળ મંડાણ સર્વ રહ્યા રાખીમાં. જ્યાં જ્યાં જુગ તે જોઈ ત્યાં ત્યાં તું દેવીમાં. સમવી બ્રહ્મપતિ ખોઈ કઈ ન શકું દેવીમાં. ભૂત ભવિષ્ય વર્તમાન ભગવતી તું ભવનીમાં. આદ્ય મધ્ય અવસાન આકાશે અવનીમાં. તિમિર હરણ શશી સૂર તે તારો ધોખોમાં. અમી અગ્નિ ભરપૂર થઈ શોખો ખોખોમાં. ષટરુષ ષટ દસ માસ દ્વાદશ પ્રતિબંધેમાં. અંધકાર ઉજાસ અનુક્રમ અનુસંધેમાં. ધરતી તું ધન દાન ધન તરે નાવેમાં. પાલન પ્રજા પટન્ય અણચિતવે આવે. સકલ ચિત્ત સુખદાય પૈ સમાહીમાં. સર્વે રસ સરસાઈ તુજ વિણ નહીં કાંઈ. સુખ દુઃખ બે સંસાર તારા ઉપજાવ્યામાં. બુદ્ધિ બળને બલિહાર ગણુડાયા વારામાં. ક્ષુધા તૃષા નિદ્રાય લઘુ યૌવન વૃદ્ધામાં. શાંતિ શૌર્ય ક્ષમા.
તું સગડે શ્રદ્ધામાં કામ ક્રોધ મોહ લોભ મદ મત્સર મમતા તૃષ્ણા સ્થિરતા ક્ષોભ શાંતિ ને સમતામાં ધર્મ અર્થ ને કામ મોક્ષ તુમ માયામાં વિશ્વ તણો વિશ્રામ ઉર અંતર છાયામાં ઉદે ઉદાહરણ આદ્ય અનાદેતીમાં ભાષા પુર સમસ્ત વાક્ય વિવાદેતીમાં હર્ષ હાસ્ય ઉપહાસ કાવ્ય કવિ કવિત તુમા ભાવ ભેદ નિજ ભ્રાશ ભ્રાંતિ ભલી હિત તુમા ગીત નૃત્ય વાજિંત્ર તાલ તાલ ગાનેમાં વાણી વિવિધ વિચિત્ર ગુણ અગણિત ગાનેમાં રતિ રસ વિવિધ વિલાસ આસ સકલ જગનીમાં તન મન મધ્યે વાસ મો માયા જગનીમાં જાણે જાણે જગત એ બાધા જાણે જીવ સકળ સાક સૌ પ્રમાણે વિવિધ ભોગ મરજાદ જગદાખ્યું ભરત ગુણ સાદ પદ પોતે જળ થળ પત્ર ફૂલ ફળે ફરતી પરમાણુ એક માત્ર રસ રસ ગણતી પટ પડી વાત નામ કહું કોનું સરજી સાથે દાત માત અધિક સોનુમાં રત્નમણિ માણેક નંગમણિયા મોકામાં આબાદત અટાંગ અંજન સંયુક્તામાં નીલ પીત આરક્ત શ્યામ શ્વેત સરખીમાં ઉભય વ્યક્ત અવ્યક્ત જગત જને નિરખીમાં નગતિ અધિપુર આઠ હિમાલય આધે પવન ગગન તટી ઠાટ તુજ રચના ગાથેમાં વાપી કૂપ તળાવ તું સરિતા સિંધુમાં નર તારણ જમ નાવ તમ તારણ બંધુમાં વનસ્પતિ બાર અઢાર ભૂ ઉપર હુકમ કૃત કૃત નિર્ચાર કોશ વિદ્યા કુંભામાં જડ ચેતન અભિમાન અંશ અંશ ધારીમાં માનવ મોટે માન એ કરની તારીમાં વર્ણ ચાર નિજ કર્મ ધર્મ સહિત પાંડવ વંશી નિવાસ મુખ માતા પોતે તૃપ્તે તૃપ્તે માત જગત જતે જોતે લક્ષ 84 દંત સૌ તારા કીધામાં માણવ સુરનો અંત દંડ બના દીધા દુષ્ટ દમ્યા ગઈ વાર દારુણ.
દેતા દૈત્ય કર્યા સંહાર ભાગ્ય લેતા શુદ્ધ કરણ સંસાર કર ત્રિશુળ લીધું ભૂમિ તણો શિરભાર હરવા મન કીધું બહુચર બુદ્ધિ ઉદાર ખણખોરી ખાવા સંત કરણ ભવપાર સાચ કરે સાવામાં અદમ ઉદાહરણ હાર આસનથી ઉઠી રાખણ યુગ વ્યવહાર પદ બાંધી મોઠી આણી મન આનંદ મામા પગલામાં તેજ કિરણ રવિચંદ્ર દેના ડગલામાં ભર્યા કદમ બે ચાર મદમાંથી મદ ભરમ મનમાં કરી વિચાર તેડાવ્યો અનુચરમાં કરકુટ કરી આરોહ કરુણા કર ચાલી નખ પંખી મલો પગ પૃથ્વી હાલી ઉડીને આકાશ થઈ અદ્ભુત આવ્યો અધક્ષણમાં એક શ્વાસ અવની તવલાવ્યો પાપી કરની પાત પૃથ્વી પડમાં હે ગોઠ્યું મન ગુજરાત ભીલા બળમાં હે ભોળી ભવાની માય ભાવ ભર્યા બાણે કીધી ઘણી કૃપાય કૃપાલે આલે નવખંડ ન્યાળી દેહ નજર વજર પેઠીમાં રણ નામ તરફેટ ઠેઠ અડી બેઠી સેવક સારણ કાજ શંખલપુર છેડે ઉઠ્યો એક અવાજ ડેડાણા નેડે આવ્યા શરણ શરણ આનંદ ભર્યો ઉદિત મુદિત રવિ કિરણ દસ દિશ યશ પ્રસર્યો સકલ સમય જગમાત બેઠા ચિત ચિર થઈમાં
વસુધા વિખ્યાત વાત વાયુ વીધી ગઈ.
જાણે સૌ જગ ચોર જગત જનની જોખેમાં ઉડાડ્યો
અધિક ચોર વાસ કરી ગોખેમાં
ચાર કુંડ ચોખાડ ચર્ચા તાલીમાં
જન જન પ્રતિ મુખવાણ બહુચર બિરદાડીમાં ઉદો ઉદો જયકાર કીધો નવખંડે મંગળ વર્ષ ચાર ચૌથે માંડે મેમાં રાજા સાગર
સાત દૂધે મે ઉઠ્યામાં અધમ ધર્મ ઉત્પાત કીધે ઉઠામાં અરખ્યા સુર નર નાર મુખ જોઈ માતાનું અવલોકી અનુરાગ મુનિ મન સરખાનું નવગ્રહ વાપાય વાગે પડી આવ્યા ઉપર ઉપર તાજ મણિ મુક્તા લાવ્યા.
દસ દિશના દિગપાળ દેખી સુખ પામ્યા, જન્મ મરણ જંજાળ જતા સુખ પામ્યા. ગુણ ગાંધર્વ યક્ષગાન નૃત્ય કરે રંભામાં, સ્વર સુર સુરતા ગાન થઈ ગઈ થઈ થંભામાં. ગુણ નિધિ ગરબો છે બહુચર માતેણોમાં, દારે ધરીને સફળ કરે ફેરોમાં. પામે પદાર્થ પાંચ શ્રવણે સાંભળતામાં, નાવે ઉની આંચ દાવાનળ બળતા. શસ્ત્ર ન ભેદે અંગ આદ્ય શક્તિ રાખે માં, નિત નિત નવલે રંગ શમ દમ તમ પાખે. ચડજે અયન આઘાત ઉતારે વેડે માં, ક્ષણ ક્ષણ દિશ દિન પ્રાત ભવ સાગર ફેરે. ભૂત પ્રેત જાંબુક વ્યંતર ડાકિણી, નાવે આડી અચૂક શ્યામા શાકેણી. ચરણ ગણ ગતિ ભંગ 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 વાળે, ગુંગ મુખ મુખ અંગ વ્યાધિ બધી ટાળે. તેણ વિહોણા તેણ મેણા તું આપે, પુત્ર વિહોણા તેણ મેણા તું આપે. કલી કલ્પ તર જાળ જે જાણે તેને, ભક્ત લડાવે લાડ લાડ વિના કેને. પ્રગટ પુરુષ પુરુષાય તું આપે પળમાં, કાલે ચરણ ઠકુરાઈ જો દલ બલ બલમાં. નિર્ધન ને ધન પાત્ર તે કરતા તું છે, રોગ દોષ દુઃખ માત્ર તે હરતા તું છે. હરે પજરથ સુખ પાલ આલ વિના અજરે, બિરદે બહુચર બાળ ન્યાય કહે નજરે. ધર્મ ધજા સંતાન ન ટળે રામ થકી, પતિ તે મુખ માન માના નામ થકી. નર નારી ધરી દેહ હે તે ગાશે,
કુમતિ કર્મ કૃત થઈ ઉડી જાશે.
ભગવતી ગીત ચરિત્ર જે સુણશે કાને, થઈ ગુણ સહિત પવિત્ર ચડશે વિમાન. તૂટી નથી કોઈ વસ્ત જેથી તું
પ્રગટ
પ્રગટ પ્રશસ્ત શિવ
વારંવાર પ્રણામ કર જોડી કીજે.
નિર્મળ નિશ્ચય નામ જનની કીજે.
નમો નમો જગમાત સહસ્ત્ર નામ તારા,
માત કાત ને ભાત
તું સર્વે મારા.
સંવત 7 10 7 9 ફાલ્ગુને
તિથિ તૃતીયા વિખ્યાત શુભ વાર બુધે.
રાજ.
નગર નિજ ધામ પૂર્ણવની મધ્યે આઈ આદ્ય વિશ્રામ જાણે જગ મધ્યે કરી તુલ સુલભ રહે સૌ છેવાડોમાં કર જોડી વલ્લભ કહે વટ મેવાડો, કર જોડી વલ્લભ કહે વટ મેવાડો બાળ કરે આનંદ વધ્યો અતિ ઘણો, પાવા ગર્ભ છંદ બહુચર માત તણો, સર્વે અળંકાર અપેક્ષા વાણી, કોઈ ઈચ્છા પ્રતિપાળ દ્યો અમૃત વાણી, સ્વર્ગ મૃત્યુ પાતાળ વાસ સકળ તારો, બાળ કરી સંભાળ કર જાલો મારો, બાળ કરી સંભાળ કર જાલો મારો. બોલો બહુચર માત કી જય.
બોલો શ્રી અંબે માત કી જય. નિશાબેનને વિનંતી કરું કે 2 મિનિટ કથાના આયોજન વિશે વાત કરે. આજે જે આપણે આનંદનો ગરબો સાંભળ્યો એ આજની કથામાં જે મૂર્ખ બ્રાહ્મણની વાર્તા એ માતાજીની કૃપાથી એમ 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 બોલતા બોલતા એ સરસ્વતીની કૃપા થવાથી આખા પ્રખ્યાત કવિ બન્યા. એ જ રીતે ભટ્ટ મેવાડા બ્રાહ્મણ જે અમારા જ્ઞાતિના વલ્લભ ભટ્ટ ગણાય, આપણે જે આરતી જય આદ્યશક્તિ બોલીએ છીએ એમના રચયિતા પણ વલ્લભ ભટ્ટ છે. એ જ વલ્લભ ભટ્ટ બ્રાહ્મણ હતા અને એ નાનપણમાં બહુ જ મૂર્ખ હતા, બોલી પણ શકતા ન હતા. એ વાર્તા અને આનંદના ગરબાની ઉત્પત્તિની કથા, એનું ફળ શું, એ વિશે આપણે આ બાકીના 7 દિવસ છે આપણી જોડે, એમાંથી આપણે કોઈપણ એક દિવસ આનંદના ગરબાનું ઉત્પત્તિ કઈ રીતે થઈ, વલ્લભ ભટ્ટ આરાસુરના ડુંગરોમાં કઈ રીતે પડી રહ્યા અને